નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર તાલુકાના સણાદરમાં અંબાના ધામ આજે ભાદરવી પૂનમના દિવસે હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. ભાભર રોડ, ખીમાણા રોડ પર ઠેર ઠેર પગપાળા યાત્રાળુઓ માટે કેમ્પ સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલ, જેમાં સૌ ભાવિકોએ ચા, પાણી, શરબત, નાસ્તો આદિનો લાભ લીધેલ.
દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો, એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત.
મા અંબાના ધામ સણાદર આશ્રમ સંસ્થા દ્વારા ભાવિકો માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફે સેવાઓ પૂરી પાડેલ. મા અંબાજીના મંદિર તેમજ સણાદર ગામને રોશનીથી શણગારવા અને સજાવવામાં આવ્યું હતું. ગત મોડી રાતથી ભાવિકોનું ઘસારો રહેવા પામેલ. અંબાજી આશ્રમના મહંત શ્રી અંકુશગીરી બાપુએ સૌ ભાવિકોને આશીર્વાદ આપેલ. વિવિધ સ્ટોલ, મનોરંજન સાધનોએ ભાવિકોને આનંદિત કરેલ. સંસ્થાના મેનેજર ગજાભાઈ માળી, ટ્રસ્ટીગણ આદિએ સુંદર આયોજન કરેલ.